સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટ દ્વારા મંત્ર ઔષધિ સુવર્ણ પ્રાસનના ટીપાનું વિનામૂલ્યે વિતરણ કરાયું છે. પુષ્ય નક્ષત્રના દિવસે 0થી 15 વર્ષ સુધીના બાળકો તેમજ ગર્ભવતી મહિલાઓને વિનામૂલ્યે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. નવસારીના જલાલપોર અને વિજલપોર ખાતેના બે સેન્ટરોમાં છેલ્લા ઘણા મહિનાઓથી સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટ દ્વારા સુવર્ણ પ્રાસનના સંસ્કાર ટીપા દર મહિનાના પુષ્ય નક્ષત્રના દિવસે બાળકો તેમજ ગર્ભવતી મહિલાઓને વિનામૂલ્યે પીવડાવવામાં આવે છે. આ ટીપા પીવાથી ન માત્ર બાળકોનો સર્વાંગી વિકાસ થાય, બલકે ગર્ભવતી મહિલાઓ પણ સંપૂર્ણ અને તંદુરસ્ત બાળકને જન્મ આપી શકે છે. આ ટીપાના નામની અંદર જ આવતા સુવર્ણ કહેવાતા સોનું અને અન્ય ઔષધિઓ તેમજ ભસ્મનો ઉપયોગ કરી એક રોગપ્રતિકારક વેક્સિન જેટલા તાકાતવાર આ ટીપા હોય છે. આ ટીપા પીવાથી બીમારીઓ તો દૂર થાય જ છે, પણ સાથે સાથ પાચન શક્તિ, યાદ શક્તિ અને સર્વાંગી વિકાસને આવરી લેવામાં આવે છે. તેમજ ગર્ભવતી મહિલાઓને આ ટીપાનું રસપાન કરવાથી ખોડખાપણ વગરના તંદુરસ્ત બાળકોને જન્મ પણ આપે છે. એટલે જ્યારથી સ્ત્રીઓને માલુમ પડે કે તેઓ ગર્ભવતી છે ત્યારથી બાળકનો જન્મ થાય ત્યાં સુધી તેઓ આ ટીપાનું પાન કરી શકે છે. સાથે જ વિનામૂલ્યે પુસ્તકો પણ ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે, જેવા કે વૈદિક ગર્ભવિજ્ઞાન નામનું પુસ્તક કે જેના વાંચન થકી મહિલાઓ ગર્ભાવસ્થા દરમિયાન કોઈ ગંભીર ભૂલ ના કરે તે માટે આ પુસ્તકનું વિતરણ પણ આ જ સંસ્થા દ્વારા કરવામાં આવે છે.
માધવીબેન સોરઠિયા મારું નામ છે. હું આ ટીપા 4 મહિનાથી લઉં છું અને મને આનાથી ઘણો બેનિફિટ છે. આ બધી જડીબુટ્ટીમાંથી જ બનેલા છે અને આનાથી બાળકને પણ ઘણો ફાયદો છે અને ગર્ભવતી સ્ત્રીને પણ ઘણો ફાયદો છે. આ મંત્ર ઔષધિ સુવર્ણ પ્રાશન ટીપા છે અને બધાએ આ જરૂર લેવા જોઈએ. અને આ બુક પણ છે જે વૈદિક ગર્ભ વિજ્ઞાનની બુક છે, તે બુક મેં વાંચેલી છે. બુકમાં ઘણું બધું શીખવા લાયક છે જે આપને પણ ઉપયોગી છે અને આપણા બાળક માટે પણ ખૂબ જ જરૂરી છે આ બુક, અને બધાએ આ ટીપા જરૂર લેવા જોઈએ.
આજે પુષ્ય નક્ષત્રનો દિવસ છે. પુષ્ય નક્ષત્ર પર પૂજ્ય વિશ્વનાથ દાતાર ગુરુજી દ્વારા સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ નામની એક સંસ્થા છે, તે દર પુષ્ય નક્ષત્ર પર બાળકોને મંત્રૌષધિ સુવર્ણપ્રાશનના ટીપા પ્રોવાઈડ કરે છે. એવા સેન્ટરો હોય છે, જેવી રીતે આ સેન્ટર છે. આ મંત્રૌષધિ સુવર્ણપ્રાશનનું જલાલપોર મુકામે આવેલું સેન્ટર છે. આ નવસારીનું શહેર છે. આવા ચાર સેન્ટર, 4થી 5 સેન્ટર અહીંયા છે. એવા આદિવાસી વિસ્તાર અજરાઈ ગામ છે, ત્યાં પણ એક છે, 172, ત્યાં લોકો લાભ લે છે બાળકો. તો કોણ કોણ પી શકે? તો કે બાળકોને ગર્ભવતી બહેનો આ ટીપાઓ પી શકે. કયા બાળકો? તો કે જે 0થી લઈને 15 વર્ષ સુધીના બાળક આ ટીપા પી શકે. ગર્ભવતી બહેનો જ્યારથી ખબર પડે કે ગર્ભ રહ્યો છે ત્યારથી લઈને ગર્ભ અવસ્થા પૂર્ણ થાય ત્યાં સુધીના ટીપા તેઓ એ ઉંમર દરમિયાન લઈ શકે. આ સેન્ટરની વાત કરીએ તો આ 650થી 850 બાળકો અને ગર્ભવતી બહેનો લાભ અહીંયા લે છે. 17થી 18 બહેનો એવરેજ દર મહિને અહીંયા હોય જ છે, જેમને અમે ફ્રીમાં પુસ્તક પણ વાંચવા માટે પ્રદાન કરીએ છીએ, જેથી તેઓ ઘરે પણ અધ્યયન કરીને ગર્ભથી જ પૂરું બાળક કેવી રીતે ઘડતર કરી શકે. ઘણા અત્યારે બાળકો હેન્ડીકેપ્ટ જન્મે છે, એના કારણ એના મૂળ પ્રશ્નો એના ગર્ભ હોય છે. ગર્ભમાં કરેલી ભૂલો, નાની અમથી ભૂલ પણ બાળકને હેન્ડીકેપ બનાવી શકે છે. એના અલગ અલગ મહિનાનું વિજ્ઞાન છે, તો એ અમે એમને પ્રોવાઈડ કરીએ છીએ, જેથી બાળક પહેલેથી જ વ્યવસ્થિત આવે તો સંસ્થાઓનો સમય પણ એની પાછળ ખર્ચાતો બંધ થઈ જાય, તો એ લોકો આમાં લઈ શકે. એવા અહીંયા અત્યાર સુધી 2 વર્ષથી આ સેન્ટર ચાલે છે. 14,086 જેટલા બાળકોએ આ સેન્ટર પર લાભ લીધો છે. એ સિવાય દરેક નવસારીની વાત કરે તો 24,000 જેટલા બાળકોએ આ સુવર્ણપ્રાશન સંસ્કારનો લાભ લીધો છે. આ એક જાતના સંસ્કાર છે. આ શેનું બને છે? તો કે આ સુવર્ણપ્રાશન, સુવર્ણ એટલે સોનું, તો સુવર્ણપ્રાશનમાં અલગ અલગ ઔષધિ હોય, સુવર્ણ સાથે મિક્સ કરવામાં આવે. એમાં સુવર્ણ ભસ્મ, એમાં વચા, બ્રાહ્મી, શંખપુષ્પી, પીપરી, જટામસી, આ બધી ઔષધિઓનું મિશ્રણ કરીને આ ઔષધ બનાવવામાં આવે. એક જાતનું આ આયુર્વેદિક વેક્સિનેશન આપણે કહી શકીએ કે જે બાળકની ઇમ્યુનિટી વધારે, ઘણા ઓટો ઇમ્યુન ડિસીઝ છે, ઘણા ડાઉન સિન્ડ્રોમના છે, ઓટિઝમના કેસીસ છે, ઘણા ખરા ઘણા હટના છેદ પણ ભરાઈ ગયા છે, એવા પણ કેસીસના રેકોર્ડ્સ અમારી પાસે કોલકાતામાં પણ નોંધાયા છે. તો પણ એની સાથે બીજી અલગ ઔષધિ પણ એની કોમ્બિનેશનમાં આપવી પડે, તો એ આખું અભિયાન અમે અત્યારે ચલાવીએ છીએ. તો આ એક જાતનું અભિયાન છે જેમાં દરેક બાળકો આ જેટલું લે એટલું બાળકને જન્મથી લઈને 15 વર્ષ સુધીના બાળકોને આ ઇમ્યુનિટી વધારવા માટે, માઇન્ડ પાવર વધારવા માટે, ગ્રાસ્પિંગ પાવર વધારવા માટે, એ સિવાય 5 કોષનું જે ડેવલપમેન્ટ થતું હોય એ પંચકોષના ડેવલપમેન્ટ માટે, કોષના વિકાસ માટે, જે કોષ સેલ્સ ડેવલપ થતા હોય એમાં સારું પરિણામ આપે છે, પાચન શક્તિ વધારે છે, યાદશક્તિ વધારે છે, ગ્રાસ્પિંગ પાવર વધારે છે. એના માટે આ સુવર્ણપ્રાશનના ટીપાઓ અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને આ રીતે આ અભિયાન અહીંયા એક જ નહીં, આવા 500થી પણ વધારે સેન્ટરો પૂરા ભારતભરમાં છે. એમાં સંસ્કૃતિ આર્ય ગુરુકુલમનું આમાં યોગદાન છે. એમાં જે ઋષિ હતા એ 1970થી વિશ્વનાથ દાતાર ગુરુજીએ પોતાની ભસ્મ સંસ્થાને દાન આપી હતી, એ ભસ્મના થકી આખું આયોજન ચાલે છે. એટલે અમે નિઃશુલ્કપણે વિના કોઈ સ્વાર્થ, અમારા જેવા ઘણા કાર્યકર્તાઓ છે, હું એકલો તો નથી જ, આમાં મારું યોગદાન તો કશું નથી, જે છે આ ઋષિઓનું છે, જે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ થકી ચાલી રહ્યું છે એ લોકોનું છે. અમે તો માત્ર એક સેવા પ્રદાન કરીએ છીએ. આવા ઘણા બધા મારા જેવા બધા સંચાલકો છે, એનું યોગદાન પણ એટલું જ મહત્ત્વનું છે, જે આદિવાસી વિસ્તારમાં કામ કરે છે, જેનું નામ પણ આપણે નથી જાણ્યું, તો એવા પિક્ચર પાછળ કામ કરતા લોકો પણ છે, તો એ લોકોનું યોગદાન ઘણું છે, જે સામે નથી દેખાતા પણ એવા પણ ઘણા લોકો છે. તો હું તો એક માધ્યમ છું, અમે માધ્યમ રીતે આવી રીતે સેવા કરીએ છીએ. એવા ઘણા લોકો પોતાનો સમય આપે છે અને આ કાર્ય આવી રીતે સફળ બનાવવામાં યોગદાન આપીએ છીએ.
Deepak Vasava, S24 news, Navsari.